ગુડ મોર્નિંગ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? તો આજે અમારે દવા છાંટવી જીરામાં. જ્યાં પંપમાં પાણી ભરે ને ચાલુ કરી દો તો ચાલુ ન થઈ હતી, હવે હમો કરે અટાણે. એમ દહીં ખોઈ લો, હમો કરે હે, હમો થાય કે કામ થાય. એમ દહીં હથિયાર કઈ દે બધા
પકડજે.
ઉપર તો ને
બેટરી હિન્દી પકડી ગયો.
બેટરી બગડે ગઈ કે પંપ ચાલુ થઈ ગયો.
મોકલે છે.
આનંદની બસ આવે ગઈ ને એવા આનંદ ભણવા જાય. પપ આગળ એક ફેરે ઉપડ્યો ને પાછું વરે ને ઉપર તો તે મૂકી દઈએ, હમો નહીં થાય. પપ એ પછી હમો કરી લી હે. ટાણે હું જા પૂછવા પર્વતમાં નહીં એનો પપ હે, એને પપમાં ચાર્જિંગ હે કે નહીં? ચાર્જિંગ હોય તો એને પપી દવા છાંટે દઈએ. શેરું કાંકતા બે લે આવી પર્વતમાં મને લેતી ને આ દવામાં છાંટ, આ બે દવા છાંટવી જીરામાં જીવાતની હે અટલજી ને હિમવારી નાખી દીધી. હવે પાણી નાખી દઈએ એટલે પપ ભરાઈ જાય.
હમ આમ તો હે થોડું
મને તો હા નથી આવતો.
આમ આવે એટલી બરોબર. પાછું કહું, પાછા જાય એટલે જરાક
હમ યસ,
ઢાંકણું એક પાસે દવા.
ઓલે ના લીધો તો કઈ ન હાલે.
આ પપ ખાલી નથી થતો કરી.
ત્યાં પૂગઈ દવા છાંટવા ખેતરમાં. એમને દવા છાંટવાનું ચાલુ કરી દીધું.
રામદા દવા સાઠીએ ને મારે પાણી હારવાનું હે. એક ફેરો લેતી આવી, પપ ભરાય એટલે પછી જ્યાંથી ભરે આવી પાછું પાણી. એક પપ સાટે આવ્યો રામદે, બીજો ભરીએ.
હાલ તો કોથળી હેઠમાં.
એ એક કેટલી પહેલા નાખી હતી ને કેનમાં હે એ નાખી દઈએ એટલે આગળ પપ ભરાઈ જાય. પપ ભરાઈ ગયો, હે સડાવે દા. પપ સડાવી દીધો. હવે સાટે તા હું પાણી ભરે આવે પાણી ને. હાલો તો એવું જા પાણી ભરવા ઉગે આવી પાણી લેન. જે રામદાન પપ પૂરો નથી થયો. મનીષા ને દે કે આમ કોક કોક દેખાઈ દઉં આટો મારલા. ઓલું પારિયું ને દે લીધું ને આ પારિયામાં એમ ને દે. પપ ભરાઈ ગયો ને આ પારિયામાં સેલો પપ હે, ક્યારો સેલો જ છે લેવાનો. ને મારે જવાનું હે, આ સામાન બધો લઈને ઓલે પેલે ધરીએ. હાલો તો હવે જઈએ ઈ કોરા દવા ને કેન ને કેટલી ને બધું લેન ઓલે પારીએ જવાનું હે. આપણી દવા ના મૂકે ને પણ પાણી ભરવાનું હે. આ ધરીએ રાખવાનું કીધું ને, દવા મૂકે દે ને પાણી ભરે આવા. પાણી ભરે આવી દવા હાટું ને પીવા હાટું. ને ઓલા પારિયા છટાઈ ગઈ હતી, હવે આવે એમાં પારિયામાં છાંટવાની હે. જીરું તો અસલનું હે ને રીવાઈવાનું. કોક કોક જીવડી દેખાય હતી, દવા છાંટી દઈએ એટલી હોય મરે જાય. આ પારિયામાં બે ક્યારા રહ્યા છાંટવાની દવા બાકી.
રામદેવ દવા છાંટી દે ને હું ઘેર જા, મારે શાક વઘારવાનું બાકી, શાક વઘાર લા ને ઠામ હે એ વિસરે નાખા. જીરામાં દવા છટાઈ ગઈ, સેલું સાટે ને એ સેલો પફ હે છાંટવાનો. તો હવે ઘેર જા હું. બપોરની જીરામાં દવા તો છાંટી લીધી હતી ને વટાણે હું જા નેદવા લાગવા મનીષાની ની બપોર સુધી નહીં દઉં તો ને વટાણે પાછું નેદવું. વટાણથી એક પા ઓલા પારિયામાં શિયાર ક્યારા હે તે ઈ નેદે લઈએ. નેદતા કોક કોક હે નેદ્યું તું ને હમણાંથી ઘુમરો મારી લે તો પછી પાણી વરે તાર કાંઈ નહીં એટલી ને નેદી બહુ ન થાય તાર, નકર પછી બહુ નેદ હોય ને તો એ વધારે વહેમો લાગે નેદવું. પાણી વારવાની તો જે વાર છે. આ પારી કાલે નહીં દઉં તું ને આ પારી અમે નેદવાનું હે. આ પારી અમે સહી હાથ ક્યારા લીધા હતા, શિયાર ક્યારા બાકી હે, આથી લેવાનું હે. એમાં તો નહીં હોય. એટલે ફેર એ નહોતો આવ્યો તો આલુ ફેરે તો કેવો કાવે ઓલે ફેર રેગોય ને ઈ જ છે બધો મોટો થયો પાછો. આ પારી આમ નેદાઈ ગયું, આમાં તો કોક કોક હતો ને હમણાં નહીં દીધું ને બહુ નેદનું તો નેદાઈ ગયા. ઓલી કરે નેદવું હોય કે ન નેદવું હોય મનીષાને ખબર. તો હું આમાં નેદ નેદ દેખાતો હતી, હવે નેદ નેદવું એ જઈએ ઘેર. આમ ધાણામાં જ પાણી વેર્યું હતું, ખાતર દે ને પાણી વેર્યું.